Navsari ના જલાલપુર તાલુકાના દાંતેજ ગામના સરપંચ ઉપર સ્ટ્રીટ લાઇટના મુદ્દે 25થી વધુના ટોળાએ હુમલો કરી ઈજા પહોંચાડતા તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, દાંતેજ ગામના હળપતિવાસ ખાતે રહેતા 52 વર્ષીય મુકેશ ઉપેન પટેલ દાંતેજ ગામના સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે સોમવારની રાત્રે દરમિયાન મુકેશ પટેલને ગામના રોડની સ્ટ્રીટ લાઇટો કોઈ બંધ કરી દેતું હોવાની ફરિયાદ મળી હતી. આ બાબતને ધ્યાને લઈને તેઓ ગામના નાના હળપતિવાસમાં જઈ તપાસ કરી રહ્યા હતા. તેમણે તે વખતે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટેની સ્વિચ પાડી દીધી હતી અને ઉપરોક્ત ફરિયાદ સંબંધે તેઓએ ત્યાં બેસેલા હરીશ જયંતિ, વિષ્ણુ રવજી, રાહુલ સુરેશ, દિવ્યેશ ભરત વગેરેને પૂછપરછ કરતા તે તમામ અને બીજા 25થી વધુ લોકોના ટોળાએ સ્ટ્રીટ લાઇટ બરોબર રિપેર કેમ નથી કરી તે કહી ઝઘડો કર્યા બાદ તેમના ઉપર લાકડાના ફટકા વડે હુમલો કરતા સરપંચ મુકેશ પટેલને માથા, પગ અને હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે Navsari સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ પણ વિજલપુર પોલીસ મથકે સત્તાવાર ફરિયાદ નહીં નોંધાઈ હોવાનું આધારભૂત સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
મારું નામ મુકેશભાઈ ઉત્તમભાઈ પટેલ.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું બન્યું હતું કે લાઇટ બગડેલી હતી, તો લાઇટ બગડેલી હતી તો મેં બનાવવા ગયો હતા અને બનાવીને પછી રાત્રે પાછો ઘરે આવ્યો તો એક કલાક લાઇટ ચાલીને પછી બંધ થઈ ગઈ. મેં ચેક કરવા ગયો કે લાઇટ બંધ થઈ ગઈ કે પાસે કેમ બંધ થઈ ગઈ એમ કરીને ચેક કરવા ગયો તો ત્યાંથી લાઇટની સ્વિચ બંધ કરી રાખેલી હતી એ લોકોએ. પછી ત્યાં થોડી ચર્ચા થઈ તો પછી હું ઘરે ગયો. મારા ઘરથી પછી મારું બીજું ઘર છે, ત્યાં દોસ્તાર લોકો બેસવા ગયો તો ત્યાં એ લોકો બધા હુમલો ને હુમલો આવીને તૂટી પડી, મને બધા મારવા લાગ્યા. મને લાકડા ને બધું બધું લઈને આવીને મને ગમે તેમ મારી કાઢ્યો એ લોકો.
કેટલા જણા હતા મારવા?
એ લોકો લગભગ 15-20 જણા હતા એ લોકો.
પોલીસ ફરિયાદ થઈ કે નહીં થઈ અત્યાર સુધી?
એ હજુ મને નથી ખબર ફરિયાદ થઈ કે નથી થઈ.
તમે ફરિયાદ કરી છે પોલીસ સ્ટેશન?
હવે મેં તો ભાનમાં હતો જ, ભાનમાં હતો નહીં, કાલે જ ભાનમાં આવ્યો મેં.
પોલીસ ફરિયાદ થઈ કે નથી થઈ?
હમ.
પોલીસ ફરિયાદ થઈ કે નહીં થઈ?
થઈ કાલે ગયેલા, તમે ગયેલા ને કે નથી થઈ? નથી થઈ.
Bureau report, NTC News, Navsari.